નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠા જિલ્લાના dhanera તાલુકાના છીંડીવાડી ગામથી સિલાસણ deesa તરફનો જતો માર્ગ તૂટવા પામેલ છે. વરસાદના પાણીના વહેણથી ડામર રસ્તાના બે ભાગ પડતા વાહન વ્યવહાર ખોરવાયો હતો. હાલ deesa તરફથી છીંડીવાડી ગામ તરફ જતો માર્ગ સંપૂર્ણપણે બંધ કરવામાં આવેલ છે. દાંતીવાડા નજીક આવેલા dhanera તાલુકાના ગામોમાં પણ વરસાદી પાણીથી પ્રભાવિત થવા પામ્યા છે. kankrej તાલુકાના shihori ખાતે શ્રી વાદળી ગૌસેવા હોસ્પિટલે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જુદા જુદા પ્રકારના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું અને તમામ વૃક્ષોના દાતા તરીકે પિયુષ ઠક્કરે યોગદાન આપ્યું હતું. વાદળી ગૌસેવા હોસ્પિટલ ખાતે ભારત ઉપવનના એમ એસ બ્રધર્સના મહેન્દ્ર જોશી અને સુરેશ જોશીની આગેવાની હેઠળ પંડિત રોહિતભાઈના મુખેથી મંત્રોચ્ચાર કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા સહિત ગૌ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. dhanera સમીપે આવેલા રેલ નદીમાં નવા નીર આવતા આ પંથકના લોકોમાં આનંદ છવાયો છે. છેલ્લા કેટલાય વર્ષોથી કોરી ધાકોર રહેતી રેલ નદીમાં આ મોસમમાં ત્રીજી વખત રેલ નદી આવતા ખેડૂતોમાં ખુશી છવાઈ છે. કેટલાક ગામોમાં આડ બંધ કરી તળાવમાં પાણી વળાઈ રહ્યું છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ બાદ રેલ નદીમાં પાણી આવેલા છે, જેને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. પાટણગંજ બજાર જવાના રસ્તા ઉપર આવેલા રેલવે અંડરબ્રિજ નાળામાં પ્રતિવર્ષની માફક પાણી ભરાઈ જવા પામતા પ્રજાજનો હેરાન પરેશાન થવા પામ્યા છે. રેલવે નાળામાં પાણી ભરાઈ જતા આજુબાજુના ઘરમાં પણ પાણી ભરાઈ જવા પામેલ છે, જેથી રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. રેલવે નાળાની અંદર પાંચેક ફૂટ જેટલું પાણી ભરાયું હોવાનું દેખાઈ રહ્યું છે, જેથી ત્યાં વાહન વ્યવહાર સાથે પગદંડી વ્યવહાર બંધ થતા પ્રજાજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પાટણ નગરપાલિકાના સત્તાધીશો જાણે કે આરામમાં હોવાનું પ્રજાજનો અનુભવી રહ્યા છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Banaskantha જિલ્લાના વાવ તાલુકા તીર્થ ગામે શહીદ વંદના ફાઉન્ડેશન તેમજ ગ્રામજનો દ્વારા સંચાલિત ટ્રસ્ટ દ્વારા શહીદ વનનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં પર્યાવરણને અનુલક્ષીને વિવિધ વૃક્ષો વાવવામાં આવ્યા અને તેનું જતન કરવાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આ પ્રસંગે સાંસદ ગેનીબેન ઠાકોર, બનાસકાંઠા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, તીર્થ ગામના સરપંચ શ્રી કાંતિભાઈ પરમાર, અંબારામભાઈ જોશી તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અંબાજી મંદિર પાછળ માન સરોવર નજીક આવેલી એક નાની ચાની કીટલીની માલિકને સ્માર્ટ મીટરનું આંચકાજનક બિલ મળ્યું છે. તેમને માત્ર એકસો સોળ યુનિટના વપરાશ સામે એક્યાસી હજાર છસો ચોત્રીસ રૂપિયાનું વીજ બિલ આવ્યું છે. દુકાનદારે જણાવ્યું કે સ્માર્ટ મીટર લગાવ્યા પહેલા તેમનું માસિક વીજ બિલ એક હજારથી બારસો રૂપિયાની વચ્ચે આવતું હતું. મોબાઈલમાં સ્માર્ટ મીટરનું બિલ જોતા જ તેઓ ચિંતિત બની ગયા હતા. આ મામલે તેમણે યુજીવીસીએલનો સંપર્ક કર્યો હતો, જ્યાં તેમણે સોમવારે ઓફિસમાં આવવાનું કહેવામાં આવ્યું છે. આ ઘટના બાદ વિસ્તારના અન્ય વેપારીઓ પણ સ્માર્ટ મીટરના બિલને લઈને ચિંતિત બન્યા છે. અંબાજીમાં સ્થાનિક લોકોની સતર્કતાથી એક મોટી ચોરી અટકી ગઈ છે. જૂના પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ટાબરિયા ગેંગની શંકાસ્પદ હલચલ જોઈને સ્થાનિકોએ તપાસ કરી હતી. આ ગેંગના સભ્યો જૂના પોલીસ સ્ટેશનના સંડાસ બાથરૂમમાં છુપાઈને રહેતા હતા. નજીકની ધર્મશાળાના રૂમમાંથી ચોરી કરવાની કોશિશ કરતા લોકોએ તેમને જોયા હતા. સ્થાનિકોએ અચાનક છાપો મારતા ગેંગના સભ્યો ભાગી ગયા હતા. સ્થળ પરથી તલવાર, છરી, હથોડી અને કાતર જેવા હથિયારો મળી આવ્યા હતા. આ હથિયારો સંડાસ અને બાથરૂમ ઉપર સંતાડેલા હતા. ઘરના સ્થળેથી કિરાણાની ચોરી કરેલો સામાન પણ મળી આવ્યો હતો. સ્થાનિક લોકોએ તરત જ અંબાજી પોલીસને જાણ કરી હતી. જો કે ટાબરિયા ગેંગના તમામ સભ્યો ફરાર થઈ ગયા હતા. સ્થાનિક લોકોની જાગૃતતાને કારણે મોટી ચોરી થતાં અટકી ગઈ હતી. પાટણ જિલ્લાની કાનૂની સેવા સત્તા મંડળ અને તેના તાબાની તાલુકા કોર્ટમાં નેશનલ ચોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. આ લોક અદાલતમાં કુલ સત્યાવીસ હજાર ત્રણસો એંસી કેસોમાંથી છ હજાર આઠસો ત્યાસી કેસોનો સફળ નિકાલ થયો છે. લોક અદાલતમાં પ્રી લિટિગેશન કેસોની સંખ્યા એકવીસ હજાર પાંચસો ત્રીસ હતી, જેમાંથી ત્રણ હજાર બસો ને પાંત્રીસ કેસોનો નિકાલ થયો છે. આ કેસમાં રૂપિયા એક પોઈન્ટ ઓગણીસ કરોડનું સેટલમેન્ટ થયું છે. રેગ્યુલર લોક અદાલતમાં એક હજાર આઠસો સોળ કેસમાંથી ત્રણસો ને નવ્વાણું કેસોનું સમાધાન થયું, જેમાં રૂપિયા નવસો સત્તર કરોડના એવોર્ડ કરવામાં આવ્યા હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
ભાભરની સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા ચૌદ નર્સિંગ સ્ટાફની બદલી થતાં આજરોજ સમૂહમાં વિદાય સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કાર્યક્રમ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભારંભ કરવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. તેમજ ભાભરની સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા અને બદલી થયેલા નર્સિંગ સ્ટાફે ફરજ દરમિયાન જે અનુભવ થયા તે જણાવ્યું હતું. તેમજ વિદાય રહેલા નર્સિંગ સ્ટાફને શ્રીફળ, સાકર, ફોટો સહિત ગિફ્ટ આપી વિદાય આપી હતી.
હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ઉત્તર ગુજરાતના પૂર્વ ભાગોમાં, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે. આગામી બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. આજથી રાજ્યમાં વરસાદનું જોર વધશે. આજે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ ત્રણ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. બનાસકાંઠા જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. દાંતીવાડામાં સવા છ ઇંચ તેમજ પાલનપુરમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે, જેથી ઠેર ઠેર પાણી ભરાયા છે. આબુ અમદાવાદ હાઈવે પર ઢીંચણસમા પાણી ભરાયા હતા, જેથી વાહન ચાલકો અટવાયા હતા.